તો સાબરકાંઠામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા છે. હિંમતનગર ત્રિમૂર્તિ કોમ્પ્લેક્સમાં પણ વરસાદી પાણી ભરાયા. નેશનલ હાઈવેનું પાણી દુકાનોની અંદર ઘૂસી ચૂક્યું છે. હાઈવેનું પાણી દુકાનોમાં ફરી વળતા વેપારીઓની અંદર રોષની લાગણી પ્રવર્તી છે. દુકાનદારોનો નેશનલ હાઈવે ઓથોરિટી સામે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે નેશનલ હાઈવે પર પાણી ભરાતા તે તમામ પાણી આસપાસમાં આવેલી દુકાનોમાં ઘૂસી જવા પામ્યા છે.
હિંમતનગરના સહકારી જીન ચાર રસ્તા પાસે આવેલી ત્રિમૂર્તિ કોમ્પ્લેક્સના હાઈવે પર નેશનલ હાઈવેનું પાણી ફરી વળતા, જે વરસાદી પાણી ફરી વળતા દુકાનમાં પાણી ઘૂસ્યા છે. દુકાનોમાં જે રોજ રોજ રોજિંદુ કામ કરતા હોય, સર્વિસિંગ કરતા હોય, નાસ્તાનો વેપાર કરતા હોય કે અન્ય વેપારી કરિયાણાની દુકાનો હોય કે અન્ય વેપારી જે કામ કરતા હોય તેમને ભારે મુશ્કેલી પડી રહી છે. દુકાનમાં ઢીચણસમા પાણી ભરાતા લોકોને સમસ્યા નડી રહી છે. આપણી જોડે સ્થાનિક દુકાનદાર જોડાયા છે. શું કહેશો, આજે દુકાનમાં પાણી ભરાયા છે તે મામલે શું કહેશો?
પાણી હાઈવેનું પાણી છે, એનો કોઈ નિકાલ નથી. હાઈવેનું પાણી દર વખતે આની અંદર ઘૂસી જાય છે. આના માટે અમે ઘણી બધી જગ્યાએ વાત કરી, અહીંયા ગ્રામ પંચાયતમાં વાત કરીએ છીએ, તે લોકો કહે છે કે નગરપાલિકામાં આવે. નગરપાલિકામાં વાત કરો તો કોઈ રિસ્પોન્સ આવતો નથી. પાણી કાઢવા માટે અમે એક એન્જિન પણ લગાવ્યું છે, પણ એન્જિન લગાવવા છતાંય પાણી નીકળતું નથી.
ઓકે, આ જે સ્થાનિક હતા વેપારી તેમણે એવું કહેવું છે કે આ ગ્રામ પંચાયતમાં તેમજ નગરપાલિકામાં અવારનવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર કોઈ કામગીરી હાથ ધરી નથી. દુકાનદારોએ પોતે જાતે જે પાણી કાઢવા માટેની મશીનરી ગોઠવવામાં આવી છે તો પણ પાણી અવિરત હાઈવેનું પાણી આવવાના કારણે મુશ્કેલી પડી. તમે જોઈ શકો છો જે હાઈવેની જે બ્રિજનું કામ ખોરંભે ચડ્યું છે અને બ્રિજનું પાણી જે હાઈવેનું પાણી આવતું હોય છે તે કોમ્પ્લેક્સમાં ઘૂસી જતા લોકોને મહા મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જે વેપારી હોય કે સ્થાનિક અવરજવર કરતા હોય તેમને ભારે મુશ્કેલી પડી રહી છે. આ બાબતમાં લઈને સ્થાનિક તંત્રને રજૂઆત કરવા છતાં હજી સુધી કોઈ ન્યાય નથી મળી રહ્યો. હિતેશ રાવલ, SandeshNews, સાબરકાંઠા.
પ્રાંતિજમાં સોસાયટીઓમાં પણ કેડસમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. શાંતિનાથ વૃંદાવન સોસાયટીઓમાં પાણી ભરાયા. સોસાયટીઓમાં વરસાદી પાણીનો ભરાવો થતા સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા છે. એમએલએ ગજેન્દ્રસિંહ પરમારે સોસાયટીઓની મુલાકાત પણ લીધી. પ્રાંતિજ મામલતદાર, નગરપાલિકા ચીફે પણ સોસાયટીની મુલાકાત લીધી. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી તેવો સ્થાનિકોની અંદર રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ધારાસભ્યએ પાણી કાઢવા પાલિકાને આદેશ આપ્યો.